જિલ્લાનું કોળી ગામ દેવો ઘોડા ઉત્સવ ઉજવશે. આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં દેવોની પેઢી બદલવાનો મોસમ. વધુ એક કોળી ગ્રામ લોકો દેવોની પેઢી બદલવાની તૈયારીમાં જોતરાયું. કોળી ગામના લોકો ઢોલ માંદલ સાથે ઝોઝ ગામમાં દેવોના ઘોડા લેવા પહોંચ્યા. પંચોતેર વર્ષ બાદ ગામ દેવોની પેઢી બદલવાનો ઉત્સવ ઉજવશે. આખા ગામમાં લોકો ભારે ઉત્સાહ. દેવોના ઘોડા હસ્તાંતરણની પ્રક્રિયા. દેવોના ઘોડા ઘડવાનો ઓર્ડર જે કુંભારને આપ્યો હોય તે કુંભારના ઘરેથી દેવોના ઘોડા સ્વીકારતી વખતે બળવો ધૂણતો ધૂણતો પ્રત્યેક ઘોડાને તપાસે છે, જે બાદ જ ઘોડાને ગ્રામ લોકો સ્વીકારે છે. ગામે આવ્યો રૂડો અવસર. લાખોના ખર્ચે ગ્રામ લોકો કરુંડિયા ઇંદની ઉજવણી સાથે દેવોની પેઢી બદલ આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા પેઢી નાખવામાં આવી હતી અને બે મહિના પૂર્વે ગામના સરપંચ આગેવાનો ભેગું લીધો. ગામના લોકો માત્ર બાહેલું જમીન પર પધાર કરી સુવાનું આદિવાસી સમાજના રીત રિવાજ. બાવીસ તારીખે પ્રોગ્રામ સમાપ્ત થશે. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news.
છે રાઠોડ નેરીબેન ભૂરસિંહભાઈ. આજે મારા ગામમાં પાનકું કરવામાં આવે છે. હું તો પહેલા બહુ જ પ્રાઉડ ફીલ કરું છું કે મેં એક આદિવાસી છોરી છું. અમારા ગામમાં આજે એક એકવીસ બે ચોવીસના દિવસે પાનકું ઉજવવામાં આવે છે, એટલે બીજા બીજા ગામમાંથી ઘણા બધા માણસો આવેલા છે અને અમારો પહેરવેશ પહેરીને બધા આવ્યા છે. એ મને બહુ જ ખુશી થાય છે, કેમ કે મેં હું એક આદિવાસી છોકરી છું, મને બહુ જ ખુશી થાય છે. બસ એટલું.
મારું નામ દિત્યાભાઈ બલજીભાઈ જાત નાયક છે. મારા ગામમાં પંચોતેર વર્ષ પછી અમારે આ મેળો બાબા દેવને પહેણાવા બધા ગામ લોકો થઈ બધાના સાથ સહકાર મળવાથી અમે આ મેળો ઉજવવા બધા કોઈને તૈયાર થયા ને બધાનો સાથ સહકાર બધા ફાળો આપ્યો ગામ લોકોએ. પછી ઘોડા લાવી ને આજે એકવીસ તારીખે આ મેળો ઉજવવાનું અમારે ચાલુ છે. બાબા દેવ ગામ કોલી.
આજ રોજ અમારા ગામમાં તારીખ એકવીસ બાર બુધવાર બે હજાર ચોવીસ અમારા ગામમાં ઉજવણ કરી રહ્યા છે ગામ સાહેબ પાણકું. આ અમારી એક આદિવાસીની સંસ્કૃતિ છે અને આદિવાસી ઘણાથી ઘણા બધા ગુલામીમાં રહેતા હતા, આજે એકદમ એમની સંસ્કૃતિમાં જીવા લાગ્યા છે. એટલે અમે આ આ અમારા જ ગામમાં એવું નહીં પણ ઘણા બધા આદિવાસી ગામોમાં ઉજવણ કરી રહ્યા છે. તો જય જોહાર, જય આદિવાસી.
પચાસ વર્ષની આજુબાજુ મેં અમે હાથ મેં કામટી, કાખ મેં પાડ્યું. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનની આજુબાજુ પૂરી બજાર મેં બરોડા સુધી લેટ જતા હતા. આજની સરકાર બિલકુલ નકામી છે, બિલકુલ કશું અમને હથિયારની દરવા દેતી કશું નહીં. આદિવાસીના જે દાખલાઓ છે, જે જે રીત રિવાજ છે આદિવાસીનો, એ બધું બદલવા બાજી રહીને અમને આદિવાસી ગણવામાં નહીં આવતા. એના માટે અમે ગામડે ગામડે મેળા, બાબાદેવ અને ઈંદની ઉજવણી અમે આજે આ કરી રહ્યા છે. અમે લગભગ ત્રણ મહિનાથી સ્ટાર્ટ કરી આ બધું બે પેઢી થાય એટલો ખર્ચો કરી અમે આ પેઢી બાબા દેવની ઉજવી રહ્યા છે. છોટાઉદેપુર પહેલા તાલુકા હતા, આજે જિલ્લો છે. આદિવાસી ઉપર અત્યાચાર, આદિવાસીને ઠગવાનું, લૂંટવાનું કામ જે કરી રહ્યા છે એ બંધ થવું જોઈએ એવું અમારી સરકાર જોડે માંગ છે. સરકાર દિલ્હીમાં સરકાર ચલાવે છે, જિલ્લા તાલુકા વાળા અમને લૂંટવાનું કામ કરી રહેલા છે. આ અમારો અવાજ ઠેઠ અમારી દિલ્હી સુધી પહોંચે, આદિવાસીની રીત ને રિવાજ, એવી અમારી માંગણી છે.